પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં સ્વાત નદીમાં એક પરિવારમાં 18 લોકો ડૂબી ગયા છે. આ ઘટનાથી ભારે હોબાળો મચી ગયો છે. તો આ ઘટના શુક્રવારે બનવા પામી હતી. સ્વાત નદીમાં અચાનક આવેલા પૂરમાં એક પરિવારના ઓછામાં ઓછા 18 લોકો ડૂબી ગયા હતા, જેમાંથી ચાર લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે અન્ય લોકોની શોધ ચાલુ છે. તો બચાવ કામગીરી અધિકારીઓએ આ માહિતી આપી હતી. રેસ્ક્યુના ડાયરેક્ટર જનરલ શાહ ફહાદના હવાલાથી કહેવામાં આવ્યું કે પાંચ અલગ અલગ સ્થળોએ બચાવ કામગીરી ચાલી રહી છે અને રેસ્ક્યુના 80 કર્મચારીઓ આ કામગીરીમાં સામેલ છે. તો પ્રારંભિક માહિતી અનુસાર પરિવાર આ વિસ્તારની મુલાકાત લેતા પ્રવાસીઓના જૂથનો ભાગ હતો અને ભારે વરસાદને કારણે નદીનું પાણીનું સ્તર વધી જતા નદીમાં ફસાઈ ગયો હતો. સ્વાત નદી અહીં પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના ઉત્તરીય વિસ્તારમાં વહે છે. તો અધિકારીઓએ જણાવ્યું હતું કે અહીં અન્ય ગુમ થયેલા લોકોને શોધવા માટે એક વિશાળ શોધ કામગીરી હજુ પણ ચાલુ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.